અંકલેશ્વર જીઆઈડીસી માં આવેલ ફ્લાવર બંગલોસ ખાતે રહેતા એક ડોક્ટરના તસ્કરોએ નિશાન બનાવ્યું હતું આશરે ત્રણ લાખ રૂપિયાનો હાથ ફેરો કરી તસ્કરો ફરાર થઈ ગયા અંકલેશ્વર પંથકમાં ચોરીના બનાવો સામાન્ય બનતા જઈ રહ્યા છે અનેક વિસ્તારોમાં એક પછી એક ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પણ ચોરીની એક ઘટના સામે આવી હતી અંકલેશ્વર જીઆઈડીસીમાં લાયન્સ ઇન્ટરનેશનલ સ્કૂલ પાસે આવેલ ફ્લાવર બંગ્લોઝના મકાન નંબર સાતમાં રહેતા ડૉક્ટર યોગેશ પટેલ રાજપીપળા રોડ ઉપર આવેલ રુદ્રાક્ષ હોસ્પિટલમાં ફરજ બજાવે છે તેમની ભાગીદારીની હોસ્પિટલમાં તેઓ દ્વારા રવિવારના રોજ મેડિકલ કલેક્શનના અંદાજીત ત્રણ લાખ રૂપિયા લીધર બેગમાં ઘરે લઈ આવ્યા હતા જે બેગ મુખ્ય રૂમના સોફા ઉપર મૂકી હતી દરમિયાન તેમની કામવાળી સાંજે કામ કરવા આવ્યા બાદ તે પાછળના દરવાજેથી પરત ગઈ હતી જે ગયા બાદ તબીબથી સરસ ચૂકતી પાછળનો દરવાજો ખુલ્લો રહી ગયો હતો અને રાત્રિના ઉપરના રૂમમાં સુવા માટે જતા રહ્યા હતા તે દરમિયાન તસ્કરોએ તેમના મકાનને નિશાન બનાવી પાછળથી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને નીચેનો રૂમનો સામાન વેરબિખેર કરી નાખ્યો હતો અને સોફા પર રહેલ ત્રણ લાખ રૂપિયા ભરેલી બેગની ચોરી કરી ફરાર થઈ ગયા હતા સવારે તબીબ ઉઠ્યા બાદ ઘરમાં ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું આ અંગે જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી પાંચ દિવસ બાદ નોંધાયેલ ફરિયાદને લઈ પોલીસ દ્વારા પ્રાથમિક ટેકનિકલ સર્વેલન્સ વડે તપાસનો દોર શરૂ કર્યો હતો